વલસાડ જિલ્લામાં ભાજપનું સદસ્યતા અભિયાન વિવાદમાં આવ્યું છે. ધરમપુરના કોંગ્રેસના પૂર્વ કારોબારી સભ્ય રાજેશ પટેલ ભાજપના સભ્ય બન્યા હોવાનો ફોટો સોશિયલ મીડિયા પર વાયરલ થયો, જેથી વલસાડના રાજકારણમાં ખળભળાટ મચ્યો છે. ભાવનગર, મહેસાણા અને હવે વલસાડમાં પણ સદસ્યતા અભિયાન સામે કોંગ્રેસે સવાલ ઉઠાવ્યા છે. જિલ્લાનું રાજકારણ ગરમાતા રાજેશ પટેલે ધારાસભ્ય અરવિંદ પટેલ પર આક્ષેપ કર્યા. તેમણે કહ્યું કે જાણ બહાર ધારાસભ્ય અરવિંદ પટેલે સભ્ય બનાવ્યા છે. ધાર્મિક કાર્યક્રમ દરમિયાન મોબાઈલ માંગીને સભ્ય બનાવ્યા હોવાનો તેમણે આરોપ લગાવ્યો. બીજી તરફ ભાજપના ધારાસભ્ય અરવિંદ પટેલે કોંગ્રેસ નેતા જાતે જ સભ્ય બન્યા હોવાનું કહ્યું છે. કોંગ્રેસ સેવાદળના પ્રમુખ રમેશભાઈ પટેલ જોડાયા છે આપણી સાથે. રમેશભાઈ, ભાજપનું સદસ્યતા અભિયાન છેલ્લા કેટલાક દિવસોથી વિવાદમાં સપડાઈ રહ્યું છે, પરંતુ હવે સવાલ એ થઈ રહ્યો છે કે કોંગ્રેસના પૂર્વ કારોબારી સભ્ય રાજેશ પટેલ જ ભાજપના સભ્ય બન્યા તેવી વાત સામે આવી રહી છે. શું કહેવા માંગશો આપ?
ના, રાજેશભાઈ પટેલ પણ જોડાયા નથી અને રમેશભાઈ પટેલ પણ જોડાયા નથી. બંને મિત્રો સાથે એમણે અવ્યવહાર કર્યો છે અને દગાખોરી કરી છે. એમણે કોઈ વાતચીત કરી જ નથી કે હું ભારતીય જનતા પાર્ટીનો સભ્ય બનાવું છું, એ વાત કરી જ નથી. અમે પીઢ કોંગ્રેસી કાર્યકર છે રાજેશભાઈ અને હું બંને, અને અમે બંને કોંગ્રેસી જ છે. આ તો માત્ર માત્ર ને માત્ર અરવિંદભાઈનું ગતકડું છે, ખોટું.
તો આપની જાણ બહાર જ આપને સભ્ય બનાવી દેવાયા એવો જે આક્ષેપ કરવામાં આવી રહ્યો છે તેવું કેવી રીતે થયું, તેને લઈને શું ખુલાસો આપશો આપ રમેશભાઈ?
હા, એમાં હું ધરમપુર બજારમાં હતો અને અમારી અરવિંદભાઈ જોડે ટેલિફોનિક ચર્ચા થઈ, તો એમણે મને એવું કહ્યું કે રમેશભાઈ, તમારી પાસે ઓટીપી આવ્યો છે તે મને આપો એમ. મેં કહ્યું મારા મોબાઈલમાં ઓટીપી આવ્યો નથી. એટલે તો મેં એમ કે તમે ક્યાં બેઠા છો? તો કે હું ઓફિસમાં બેઠો છું.
પણ રમેશભાઈ, આપને કયા સંદર્ભે ઓટીપી માંગવામાં આવ્યો હતો? આપ જાણતા નથી કે ભાજપનું સદસ્યતા અભિયાન ચાલી રહ્યું છે અને છેલ્લા કેટલાક દિવસોથી આ સમગ્ર મામલાને લઈને વિવાદ પણ સામે આવી રહ્યા છે?
ના, એ વિવાદ રાજેશભાઈનો પણ મને ખબર નહીં હતો અને એ સદસ્યતાની વાત પણ મને ખબર નથી. મેં તો માત્ર ધાર્મિક કાર્યક્રમ માટે અમારે ત્યાં એ આવેલા અને જરૂરિયાત હોય તે પ્રમાણે અમને કહેજો, મંદિરના જીર્ણોદ્ધાર માટેની વાત હતી, તેના અર્થે અમે ગયેલા હતા. અને એમ કર્મચારીએ કે ઓટીપી આવ્યો નથી, જોઈ શકો છો તમે, મેં કઈ. એટલે એમણે પછી મારો મોબાઈલ મેં એમને આપ્યો, એટલે એમણે એ સદસ્યતા કરી નાખી છે. બાકી તો મેં કઈ મને એમણે કંઈ કીધું પણ નથી કે મેં તમને ભાજપમાં જોડું છું. એમણે માત્ર ભાજપની વાત પણ સુદ્ધા કરી નથી કઈ. અમે.
અચ્છા, એટલે આપને આપને જુદી જ વાત કરીને આપની સાથે આ રીતે વર્તન કરવામાં આવ્યું છે અને આપને ફ્રોડ કરવામાં આવ્યું છે એવું આપ કહેવા માંગી રહ્યા છો અને ભારતીય જનતા પાર્ટીના સદસ્ય આપને બનાવી દેવાયા છે.
ધાર્મિક કાર્યની ચર્ચા કરી હતી.
ધન્યવાદ રમેશભાઈ અમારી સાથે જોડાવા માટે.
હાજી.
તો કોંગ્રેસ સેવાદળના પ્રમુખ રમેશ પટેલ કહી રહ્યા છે કે તેમની જાણ બહાર મોબાઈલ લઈને તેમને સભ્ય બનાવી દેવામાં આવ્યા છે. આ તરફ ભાજપ જણાવી રહ્યું છે કે તેઓ રાજી ખુશીથી ભાજપમાં જોડાયા છે.
તેર પાંચ બે હજાર ચોવીસના રોજ જે એકસો ઇઠ્ઠોતેર વિધાનસભાના એમએલએ અરવિંદભાઈએ જે ફેસબુક પર અને સોશિયલ મીડિયામાં અને ઇન્સ્ટાગ્રામ પર જે વિડીયો મૂક્યો છે તે તદ્દન વાહિયાત અને ખોટો છે. એમણે જે બીજેપીની સભ્ય નોંધણી કરી છે એ મારી કોઈપણ જાતની પરવાનગી લીધી નથી. તે દિવસે અમે સર્કિટ હાઉસ પર મળ્યા હતા. મારો ફોન એમને લઈ લીધો અને એમના ફ્રેન્ડને આપી મને ખોટી રીતે બીજેપી સભ્યની નોંધણી કરી મને કોંગ્રેસ પક્ષમાં બદનામ કરવાની નીતિ કરી છે. તે બદલ હું એને સખત શબ્દોમાં વખોડું છું અને હું મરતે દમ તક કોંગ્રેસ.
ધરમપુર મુકામે ધાર્મિક કાર્ય અર્થે ગયા હતા અને ટેલિફોનિક વાતચીત પ્રમાણે અરુણભાઈએ કહ્યું કે આપના મોબાઈલમાં ઓટીપી આવ્યું છે. મેં કહ્યું કે નહીં. તો આપ ક્યાં બેઠા છો? તો કે ઓફિસમાં. એટલે અમે નજીકમાં જ હતા, એટલે અમે એમની ઓફિસમાં ગયા. ત્યાં એમના કર્મચારીએ મારો મોબાઈલ લીધો અને મિસયુઝ કર્યો અને એમણે સભ્ય નોંધણીમાં રમેશભાઈ સ્વૈચ્છિક રીતે જોડાયા છે એવો ઇન્સ્ટાગ્રામ પર અને બીજા સોશિયલ મીડિયા ઉપર વિડીયો વાયરલ કર્યો છે, જે તદ્દન ખોટો છે. મારી કોઈ પણ અનુમતિ વગર એમણે આ વિડીયો બનાવીને મોકલ્યો છે, તેને હું સખત શબ્દોમાં વખોડી કાઢીશું.
એ દરમિયાન અમારા ધરમપુર તાલુકા પંચાયતના પૂર્વ કારોબારી અધ્યક્ષ કોંગ્રેસના રાજેશ પટેલ સર્કિટ હાઉસ ખાતે હતા અને એવો ખુશીથી મને જણાવ્યું કે મને પણ સભ્ય બનાવો. તો મેં એમને આવકાર્યા, એમની સાથે ફોટા પાડ્યા, એણે એના મોબાઈલનો ઓટીપી આપ્યો અને એણે સભ્ય બન્યા અને પછી બધા વચ્ચે ખુશીની અમે માહોલ વ્યક્ત કર્યો. જે આજે મેં સોશિયલ મીડિયામાં જોયું કે રાજેશભાઈ પટેલ અત્યારે મરતે દમ તક કોંગ્રેસમાં રહે છે એવું જણાવે છે, પરંતુ અત્યારે કોંગ્રેસ વેરવિખેર હાલતમાં થઈ ગયેલી અને અમારે જે ભાજપના વિકાસના કામો જોઈને ઘણા બધા કોંગ્રેસીઓ અત્યારે અમારા સદસ્ય બની રહ્યા છે.